98, 99, 100, 100, એ તો હો મોરે જ છે હો. હા, 100 રૂપિયા ભાઈ.
તો આ નવા રીંગણાનું મુહૂર્ત છે.
100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ, જાવ ભાઈ.
નવો વાડિયો છે.
100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા. જાવ લક્ષ્મણભાઈ બતાવવાળા.
100 રૂપિયા કિલો ગયા છે.
90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ રીંગણામાં. 91, 91 રૂપિયા ભાઈ, 91, 91 રૂપિયા ભાઈ રીંગણામાં. 92 રૂપિયા, 93, 94, 94, આખા દેવ મારો. 95, 96, 97, 98, 99, 100, 1, 101, 101, માનસો, 101 રૂપિયા ભાઈ રીંગણામાં, 101, હે? 102, 102, 102, 102, 102, 102 રૂપિયા ભાઈ રીંગણામાં, 102, 102, 102, 3, 4, 4, 104, 104, 104, 5, 105, 105, 105, 105, 105, 106, 6, 6, 106. હલો કિશોરભાઈ, 106, 8, 108, 107, 107, 108, 108, 109, 110, 110, 110, 111, 111.
ઝૂમ.
હાલો, સાંડલો છે. 112, 112, દાદો, 112, 112. હાલો બાંધો.
112 રૂપિયા કિલો રીંગણા.
બે હરકી. હાલો ભાઈ, રીંગણામાં 96, 96 રૂપિયા ભાઈ, 96 રૂપિયા બડુભાઈ, 96 બે છે, 96 રૂપિયા ભાઈ, 96 રૂપિયા ભાઈ રીંગણામાં. હાલો ભાઈ, રીંગણામાં 96. સાદિકભાઈ, સારું છું હો. 96 રૂપિયા, 96 રૂપિયા ભાઈ, 96. બોલો બડુભાઈ, 96, 96, 96, 96 રૂપિયા ભાઈ, 96 રૂપિયા, 96, 96 રૂપિયા ભાઈ રીંગણામાં, 96, 96 રૂપિયા. મારા બ્રેક લેવી ને? હાલો, એક તમે નાખી દો, તમારે એક જોવે.
96 રૂપિયા કિલો રીંગણા.
76 ભાઈ, 76, 77, 78, 79, 80, 82 રૂપિયા, 83 રૂપિયા, 84, 84, 85, 85, 85.
લે લે.
86 રૂપિયા ભાઈ, 86, 86, 86 રૂપિયા, 86 રૂપિયા ભાઈ, સાદો 86 રૂપિયા ભાઈ, સાદો. 87, 88, 89, 90, 91, 91, 91, 91, 91 થાય, 91 આપો દાદાને.
91 રૂપિયા કિલો રીંગણા.
60, 60 રૂપિયા ભાઈ, મીડિયમમાં 60, 60 રૂપિયા, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61 રૂપિયા પીએમ. ના ના, આમાં, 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 નાખી. 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68, 69, 69, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77 ભાઈ, બપ્પાઈ, 77, 77, 77, તાજો માલ એક નંબર, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, ભાઈ 90, 90, 90 ભાઈ થાય, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા વાંધો.
90 રૂપિયા કિલો રીંગણા ગયા છે.
હાલો ભાઈ, કેટલા મૂકવો? 50 રૂપિયા.
85 ખાલી, 85, 85, 85, હાલો 85, 86, 86, 86, હાલવા રીંગણામાં 86 ખાલી, 86, કહીએ ચંદુ, 86, એ રીંગણામાં 86 ખાલી, હાલવા રીંગણામાં 86, મનસુખભાઈ, 86, 86, 86, રમકડો તાજો, કાંઈ ઘટે નહીં. 86 રૂપિયા, 86, 87, 87, 87, હવે 87, એ 87 રીંગણામાં ખાલી 87 ભાઈ, હાલ ભાઈ 87 ખાલી, એ 87 ખાલી, 87 ખાલી, હાલ રીંગણામાં 87 ખાલી, જોઈ લે, 87, 87 લાવ દો.
87 રૂપિયા કિલો રીંગણા.
બે બે કી મોટા ભાઈ.
74, 74, 75, 76, 78, 79, 80, 80 રૂપિયા ઓળાના. 81, 82, 83, 84, 84 રૂપિયા, 84 રૂપિયા ભાઈ ઓળાના, 84 રૂપિયા ઓળાના, 84 રૂપિયા. 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા ભાઈ ઓળાના, 90 રૂપિયા ભાઈ ઓળાના, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ ઓળાના, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ ઓળાના, 90 રૂપિયા ભાઈ દાદુભાઈ, 90 રૂપિયા. હાલે ભાઈ ભાઈ એક જ રહે, પછી નહીં આવે. 90 રૂપિયા પછી વહી જાહે. હા, છેલ્લું છે આ ચોખ્ખું ઘી છે હો પાછું. હા, હે 91, 91 ભાઈ, 91 હરુપ આવ્યા. 92, 92 રૂપિયા, 92 રૂપિયા, 92.
ગમે એને તાળો, ગમે એને તાળો.
હા, 92 દાદુભાઈ, જાઓ જાઓ.
92 રૂપિયા ઓળાના રીંગણા કિલોનો ભાવ.
92, 92, ખાલી જગ્યા પૂરો. હા, 92 રૂપિયા, 92 રૂપિયા ભાઈ, જોવે લઈ લેવાની. 92 રૂપિયા ભાઈ, 92 રૂપિયા ભાઈ. 93, 94, 95, 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા, 95 રૂપિયા. 96, 96 રૂપિયા. હવે એક એક લેવા એમાં હું હવે પાછો ભૂવો. 96, 96 રૂપિયા. હા દો, 96 રૂપિયા ભાઈ, 96 રૂપિયા ભાઈ, 96 રૂપિયા દાદુભાઈ, 96 રૂપિયા ભાઈ. એ ખાલી 96 રૂપિયા ભાઈ, 96 રૂપિયા ભાઈ દાદુભાઈ. બધું વલ્લે આવી ગયો ભાઈ. 96 રૂપિયા ભાઈ, 96 રૂપિયા ભાઈ દાદુભાઈ, 96 રૂપિયા. એક લેવી ને તમારે? એક તમારે લેવી ને? હા, એમ. 97, 98, 98, હા હા હા, 98 રૂપિયા, 98 રૂપિયા દાદુભાઈ. હાલો દાદા, એક લઈ જજો.
98 રૂપિયા કિલો રીંગણા ગયા છે.
હાલો હરાજી.
81, 82. હરાજી તું કર, હરાજી કર કર.
82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 92, 93, 93.
લેવા છોકરો છે એ. હા, વેતા કરવાના હોય. હા, હાકો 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 હાકો.
93, 93.
બાપા જાય જાય ભાઈ, બળિયા ભાઈ. ભાઈ, તાણું કોના છે? હા, દિનેશ કે મારા છે? હે રેન છે. આ છોકરા ભાઈ મારે તેને વાર કરાવડાવવાનું છે. હા ભાઈ, કોઈ બાકી રહી ગયું એવું આવજો.
ભાઈ ભાઈ રૂપિયા છે ભાઈ, 93 રૂપિયા છે ભાઈ. ભાઈ 93, ભાઈ 93 રૂપિયા છે. 94 રૂપિયા, 95 રૂપિયા, 95 ભાઈ.
95.
ભાઈ મહેશ 95, ભાઈ મહેશ 95 રૂપિયા, ભાઈ 95 રૂપિયા. મુનિયાભાઈ 95, 96, 97, 97, 97, 97 રૂપિયા. એક જ છે, એક જ છે ભાઈ.
એક આપણે.
97,
હવે એના છે ને
97, એ 97 રૂપિયા જગદીશ.
98 કરો ને, એક લઈ જાઓ. એક જ લેવાની છે.
98.
લેવાની પછી કોરા રાખ્યા તો ક્યાં ગોતવા જવું પછી?
કોરા નહીં, કોઈના નહીં રાખવાનો.
પછી હા બોલે પછી આમાં એક મારે દેવાની છે, મારે ગોપાલ રહી
હાલે ગમે તે લેવાની છૂટે તો ભાઈ હો કરો ને, હો એ 100 રૂપિયા.
માથે ગોયો એક બાકી કરણી કરો.
101, 2, 3, 4, 4. હાલો કેટલે ભાઈ? હાલો એક એક બળિયા ભાઈ, બે
એક આપણે લખો.
104 રૂપિયા કિલો રીંગણા ગયા છે.
અડધી છે, અડધી એક મુલજી ભાઈ અડધી.
આ રીંગણા રાજ્યમાં 112 રૂપિયા કિલો ગયા છે.
80 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 80 રૂપિયા ભાઈ. ભાવેશભાઈ ખાલી 80, 81, 82, 83, 84, 85, 89, 90.
બસ જો.
90 રૂપિયા કિલો રીંગણા ગયા છે.
હાલો ભાઈ, કેટલા મૂકવો? 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ. ખાલી 81, 82, 83, 84, હે 84 ભાઈ, 85, 86, 86, 87, 88, 88, 88 રૂપિયા, 88 રૂપિયા ભાઈ, 88 રૂપિયા ભાઈ, 88, 88 રૂપિયા, હે 88, 89, 90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા દાદુભાઈ, 90 રૂપિયા. હે છે ઈચ્છા? હાલો આપો.
90 રૂપિયા કિલો રીંગણા.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા ભાઈ, ઓળાના 94 રૂપિયા ભાઈ. હાલો, આયા કોક બોલશે, ઓલા પણ ઉપાધિ વચ્ચે. 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા ભાઈ. એકલા એકલા બબડતા નહીં ભાઈ. 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા ભાઈ. એ હે, 95 રૂપિયા. હાલો, માસીન ઘેર આટો મારતા આવો. 95 રૂપિયા ભાઈ. હા, ચાલુ કરે, હાલ નીકળી જાય. 95 રૂપિયા દાદુભાઈ. હાલો હાલો
ઓળાના રીંગણા 95 રૂપિયા કિલો ગયા છે.
હાલો, આ એક
આ ઓલા
આ ઓલા મોટા ઓળા 78, 78, 79, પૂરા 80, 81, 82, 83, 82 રૂપિયા, 82 રૂપિયા, 82 બાંધ્યો ભાઈ.
82 રૂપિયા કિલો ઓળાના રીંગણા.
આ બાંધો.
હે, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ.
આ રીંગણામાં 80 રૂપિયાથી હરાજી ચાલુ થઈ છે.
85, 85 રૂપિયા ભાઈ. 86, 87, 88, 88 રૂપિયા ભાઈ, 88 રૂપિયા ભાઈ. એ રીંગણા 88 રૂપિયા ભાઈ. નવો વાડિયો, નવો વાડિયો હો ભાઈ, નવો વાડિયો. માખણિયા, માખણિયા. 88, 88 રૂપિયા ભાઈ, ખાલી 88 રૂપિયા ભાઈ, 88 રૂપિયા ભાઈ, ખાલી 88 રૂપિયા ભાઈ. 89, 90, 91, 92, 93, 95, 95, 96, 96, 97, 97 રૂપિયા, 97 રૂપિયા ભાઈ, દાદુભાઈ. 97, 98, 98 રૂપિયા દાદુભાઈ, 98 રૂપિયા ભાઈ, 98 રૂપિયા લઈ લો પેલા.
98 રૂપિયા કિલો ગયા છે રીંગણા.
90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ. જોવે એટલી લેવાની. 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા ભાઈ. એ રમકડા, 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 રમકડા. 90 રૂપિયા. 91 કરો જોવેલીના, 91 ભાઈ, 91, 91 રૂપિયા જોવેલીના, 91 રૂપિયા ભાઈ, 91 જોવેલી લેવાની, 91 રૂપિયા દાદુભાઈ, 91 રૂપિયા ભાઈ, ધમા 91 રૂપિયા ભાઈ. 92, 93, 94, 95, 95 રૂપિયા, 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા દાદુભાઈ, 95 રૂપિયા, 95 રૂપિયા લઈ લો પહેલા.
95 રૂપિયા કિલો રીંગણા ગયા છે.